વડોદરા શહેરના સ્થિત ન્યાય મંદિર ખાતે નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે વડોદરાની ન્યાય મંદિર કોર્ટ લોક અદાલત જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ વડોદરા દ્વારા નેશનલ લીગલ સર્વિસીસ ઓથોરિટીના નેજા હેઠળ ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસીસ ઓથોરિટીના માર્ગદર્શન તેમજ વડોદરાના પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ અને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીના ચેરમેન જયેશ ડી ઓડેદરાની અધ્યક્ષતામાં તથા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ વડોદરાના સેક્રેટરી વિજય ગઢવીની ઉપસ્થિતિમાં આ વર્ષની બીજી મેગા નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું વડોદરા શહેર તેમજ તાલુકા કોર્ટોમાં ફોજદારી સમાધાન લાયક ગુનાના કેસો નેગો એક્ટ એકસો નાણત્રીસના કેસો ફક્ત નાણાંની વસુલાતના કેસો મજૂર તકરારના કેસો ઇલેક્ટ્રિસિટી એન્ડ વોટર બિલ્સ નોન કમ્પાઉન્ડેબલ કેસોની વાત કરતા લગ્ન વિષયક તકરારના છૂટાછેડા સિવાયના કેસો જમીન સંપાદનના રેફરન્સના કેસો નોકરી વિષયક પગાર ભથ્થા અને નિવૃત્તિના લાભોને લગતા કેસો મહેસૂલ કેસો અને અન્ય દિવાની કેસો વગેરે કેસોના નિકાલ કરવામાં આવ્યા હતા આજ રોજ નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ હતું ગુજરાત રાજ્ય સેવા સત્તા મંડળના પેટર્ન ઇન ચીફ એટલે કે ગુજરાત નામદાર ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ શ્રી સુનિતાબેન અગ્રવાલ સાહેબની સૂચના અનુસાર સમગ્ર ગુજરાતની અંદર આજરોજ નેશનલ લોક અદાલતનું આયોજન થયેલ છે જેમાં વડોદરામાં પણ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના અધ્યક્ષ શ્રી જેએલ એલ સાહેબની અધ્યક્ષતામાં તમામે તમામ જિલ્લાની અદાલતોની અંદર આજે લોક અદાલતનું આયોજન થયેલ હતું અને આ લોક અદાલતના આયોજનની અંદર અમે છેલ્લા એકાદ મહિનાથી અલગ અલગ કેટેગરીઝના જે કેસીસ છે કે જેમાં સમાધાન શક્ય બની શકે તો એવા તમામ કેસોને અમે કોર્ટોમાંથી આઈડેન્ટિફાઈ કરી અને એમાં અલાયદી નોટિસો ઈસ્યુ કરી અને લોક અદાલત અગાઉ લોક અદાલત સિટિંગનું આયોજન કરેલ હતું કે જેમાં લોકો આવે લોક અદાલતના લાભ વિશે જાણે અને એમની વચ્ચે સુખદ સમાધાન થાય એ માટેના તમામે તમામ પ્રયત્નો અમારા દ્વારા કરવામાં આવેલ હતા અને જેના ફળ સ્વરૂપે આજ રોજની લોક અદાલતની અંદર એક રેકોર્ડ બ્રેક કહી શકાય એટલા પ્રમાણની અંદર આજે કેસોમાં સમાધાનથી આપણે જે રિઝલ્ટ પ્રાપ્ત કરેલું છે જેમાં લગભગ મને હમણાં સુધી જે સમાચાર છે એ મુજબ આજે આપણે અઠ્યાવીસથી ત્રીસ હજાર જેટલા કેસોની અંદર સુખદ સમાધાન તરફ જઈ રહ્યા છીએ અને જે વડોદરા જિલ્લાની જે કોર્ટોની અંદર પેન્ડન્સી છે એ પેન્ડન્સીવાળા કેસો આપણે અઠ્યાવીસ હજાર જેટલા આજ એક દિવસની અંદર પૂર્ણ કરી શકે છીએ તદઉપરાંત છેલ્લા કેટલાય વખતથી આપણે પણ જાણ્યું હશે કે કોર્ટ દ્વારા પણ જે ટ્રાફિક ચલાનના કેસીસ છે જેમાં ઈ મેમોસ આવે છે લોકોને તો એ લોકો એ ઈ મેમો ભરી લે અને એમના દ્વારા જે ટ્રાફિકનું ઉલ્લંઘન કરવામાં આવ્યું હોય તો એક પોતાના દ્વારા થયેલી ભૂલને સ્વીકારી અને એના માટે જે દંડનું પ્રાવધાન કરવામાં આવ્યું છે દંડ ભરી દે લોકો એ માટે જાગૃતતા લાવવામાં આવેલ હતી અને આ વખતે પણ અમે લગભગ આપણા જે વડોદરા સિટીની અંદર જે પેન્ડિંગ ઈ મેમોસ છે તો એ ઈ મેમોસની અંદર અમે લોકોને નોટિસિસ ઇશ્યુ કરેલી હતી અને એમને જાગૃત કર્યા હતા કે ભાઈ તમે આ જે ઈ મેમોના કેસીસ તમારી સામે જે ઈ મેમો ભરવાના પેન્ડિંગ બાકી છે એ આપ ભરી દો તો આવનાર સમયની અંદર કદાચ એ વાહનને વેચવું હોય અથવા કોઈ બીજી અગવડતા એમને ન પડે એ માટે જાગૃત કર્યા હતા અને લગભગ મને મળતી સૂચના અનુસાર રોજ પચીસ હજાર જેટલા ઈ મેમો પણ લોકોએ ભરી દીધા છે અને પોતાના પ્રત્યેની જે સિટીઝન તરીકેની ફરજ છે એ ફરજ નિભાવેલ છે વધુમાં જે બેંકો છે લગભગ બાવીસ જેટલી બેંકો અને ફાઇનાન્સિયલ ઇન્સ્ટિટ્યૂટ આજરોજ નેશનલ લોક અદાલતની અંદર પ્રી લિટિગેશન કેસીસ એટલે કે એવા કેસીસ કે જે હજી સુધી કોર્ટમાં નથી આવ્યા પણ એમાં જો નિવારણ ન આવે તો એ કેસો આવનાર સમયની અંદર કોર્ટમાં આવશે તો એવા કેસીસ પણ માટે પણ અમે આજરોજ પ્રી લિટિગેશન લોક અદાલતનું પણ આયોજન કર્યું હતું જેમાં પણ લોકોનો બહુ સારો પ્રતિસાદ મળ્યો છે અને આવા ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટની અંદર પણ હજારોની સંખ્યાની અંદર એવા કેસો આજરોજ એમાં નિરાકરણ આવેલ છે એટલે લગભગ લગભગ આપણે કહી શકાય કે અમે જે અમારી પેન્ડન્સી છે આપણા વડોદરા જિલ્લાની એ વડોદરા જિલ્લાની પેન્ડન્સીની અંદર લગભગ લગભગ પચીસથી ત્રીસ હજાર જેટલા કેસો પૂર્ણ થઈ રહ્યા છે અને બીજા પ્રીલિટિગેશનના કેસીસ પચીસ એક હજાર જેટલા આજરોજ પૂર્ણ થયા છે